ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આગની ઘટના બની છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આગની ઘટના કે જ્યાં મોતી તળાવ વીઆઈપી વિસ્તારમાં કેમિકલના ડેલામાં આગની ઘટના બની છે. ત્યારે આગની ઘટના બનતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જ્યાં ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં. તો મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભાવનગરના કુંભારવાડા જે વિસ્તાર છે, ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે કે જ્યાં મોતી તળાવ વીઆઈપી વિસ્તારમાં જે કેમિકલના ડેલો છે, કેમિકલના ડેલામાં આગ લાગવાની આ ઘટના બની છે. અને જ્યાં આગની ઘટના બનતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જ્યાં તાત્કાલિક ફાયર વિભાગ છે ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા.